ઓમ નમઃ શિવાય મિત્રો આપ જોઈ રહ્યા છો યુટ્યુબ અમાલી ચેનલ જેવી ક્લિકવે માં સૌનું સ્વાગત છે મિત્રો આજે આ વિડિયોમાં આપણે જાણવાના છીએ કે દિવાળી પછી આવે છે લાભ પંચમી જે લાભ પંચમી જેવું નામ છે એવા જ ગુણ છે લાભ અપાવનાર છે આ પંચમી તિથિના દિવસે ઘણા લોકો જમીન મકાન દુકાન તથા સોનું ચાંદી હીરા મોતીની ખરીદી કરે છે કે જો આપણે સોના ચાંદી જમીન મકાન ન ખરીદી શકીએ તો એવી કઈ વસ્તુ ખરીદીએ જે નાની એવી કિંમતની છે દસ વીસ પચીસ પચાસ રૂપિયામાં આવી જાય જેને ખરીદવાથી પણ લાભની પ્રાપ્તિ થાય એ વિશે જાણીશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો જેથી આવનાર નવા વિડિયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ મિત્રો લાભ પંચમી અર્થાત કાર્તક માસના શુદ્ધ પક્ષની પંચમી તિથિ દિવાળીથી પાંચમો દિવસ પંચમી તિથિનું ઘણું મહત્વ છે આ દિવસને શ્રીપંચમી લક્ષ્મી પંચમી જ્ઞાન પંચમી અને સૌભાગ્ય પંચમી કહે છે જેવા નામ એવા જ ગુણ લાભ અપાવનારા પંચમી તિથિ છે એટલા માટે જ લાભ પંચમી કહેવાય છે આ દિવસે કહેવાય છે કે માતા મહાલક્ષ્મી મહાસરસ્વતીજી અને ગજાનંદ ભગવાનની પૂજા ઉપાસના કરવાથી જીવનમાં વ્યવસાયમાં પરિવારમાં લાભ આરામ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અને આજના દિવસે કોઈ પણ વસ્તુ નાની એવી વસ્તુ પણ જો ખરીદીને ઘરમાં લઈ આવીએ તો તે પણ હજાર ગણો લાભ અપાવીને જાય છે સુકનવંતી કહેવાય છે આવી વસ્તુ જે લાભ પંચમીના દિવસે આપણે ખરીદીને લઈ આવીએ બધા લોકો જમીન મકાન સોના ચાંદી નહીં લઈ શકતા પરંતુ આપણે જે ઘરમાં વાપરી શકીએ પૂજામાં વાપરી શકીએ એવી નાની એવી વસ્તુની ખરીદી પણ સુકન માટે કરી શકીએ છીએ અથવા આપણે અનાજ કરિયાણાની વસ્તુ લઈ આવીએ તો આપણે તેનો ભોગ કરીએ છીએ અથવા ભોજનમાં લઈએ છીએ તો નવીન સંચાર લોહીમાં થાય છે જીવનમાં થાય છે એવો લાભ પંચમીનો દિવસ છે કોઈ પણ રીતે કંઈ પણ ઉદઘાટન અવશ્ય કરવું જોઈએ લાભ પંચમી દિવાળીથી પાંચમો દિવસ આવે છે જે કોઈએ દિવાળીના દિવસે ખાતા વહી પૂજન ન કર્યું હોય લક્ષ્મી પૂજન સરસ્વતી માનું પૂજન કે ગણેશજીનું પૂજન ન કર્યું હોય તેઓ આજે પણ પૂજન કરી શકે છે આપણી ડાબી બાજુ શુભ અને આપણી જમણી બાજુ લાભ અક્ષર લખાય છે ત્યારબાદ ભગવાન શ્રી ગણેશજીનું પૂજન થાય છે ખાતાવહીમાં પણ શુભ અને લાભ લખાય છે ઘરના મેઇન દરવાજે પણ આજે શુભ અને લાભ સિંદૂરથી લખાય છે તેમાં ઘી અથવા તલનું તેલ વાપરી શકાય છે સુખ અને સૌભાગ્યના પ્રતિકરૂપ આજે લક્ષ્મી પૂજન કરીને ભક્તો પોતાના વ્યાપારમાં ઘરમાં ઉન્નતિ થાય એવા ભાવ સાથે માતા મહાલક્ષ્મીનું આજે પૂજન થાય છે કારણ કે આખો દિવસ વણજોયું મુહૂર્ત છે એટલે કોઈ પણ ખરીદી તો કરી જ શકાશે આખા દિવસમાં કોઈ ચોઘડિયું જોયા વગર પણ આ લાભ પંચમીના દિવસે આપણે વસ્તુ ખરીદી શકીએ શકીએ છીએ છીએ નવીન કાર્યનો આરંભ કરી અને સોના ચાંદી હીરા મોતી વાસણો અનાજ કરિયાણાનું વગેરે સામગ્રી પણ ખરીદી શકીએ છીએ આ લાભ પંચમીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર નવીન વસ્ત્ર ધારણ કરવા જોઈએ ત્યારબાદ સૂર્યનારાયણને જલ અર્પિત કરવું જોઈએ અને ગાયત્રી મંત્રનો જપ કરવો જોઈએ ત્યારબાદ શુભ મુહૂર્તમાં જ આપણા ઘરના મંદિર પાસે આવીને આપણા ઘરના મંદિરમાં બિરાજમાન સર્વે દેવી દેવતા આપણા ઈષ્ટદેવતા સહિત ગજાનન ભગવાન માતા મહાલક્ષ્મી મહાસરસ્વતીજીનું આહવાન કરીને પૂજન થાય છે આ ઉપરાંત શિવ પરિવારની પૂજા થાય છે કાર્તક માસ છે માટે કાર્તિકી સ્વામીની પૂજા અવશ્ય કરવી જોઈએ સ્કંદ માતાની પણ પૂજા થાય છે મંગલ દેવતાની પણ પૂજા થાય છે ત્યારબાદ ભગવાન શ્રી ગણેશને ચંદન સિંદુર અક્ષત ફૂલ દુર્વા અર્પિત કરવા જોઈએ ભગવાન મહાદેવને ભસ્મ બિલ્વપત્ર ધતુરો આદિ અર્પિત કરવા જોઈએ દરેક દેવી દેવતાને ભોગ સમર્પિત કરવું જોઈએ માતા મહાલક્ષ્મીની ખીર અને સરસ્વતી દેવીને ને સફેદ મીઠાઈ અથવા સફેદ ફલ અર્પિત કરવા જોઈએ શુભ લાભ લખવું જોઈએ ઘરના બાણા પર પણ લખી શકાય છે અને સાથિયા પૂરવા જોઈએ જોઈએ ઘરના દરવાજે તોરણ લગાવવું અને દીપદાન પણ કરાય છે આ લાભ પંચમીના દિવસે દિવાળીની જેમ જ પૂજા થાય છે અને ઘરના આંગણામાં દીપ પ્રગટાવાય છે મંદિરમાં જઈને પણ દીપદાન કરાય છે માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે આજના દિવસે કહેવાય છે કે કોઈ પણ નાની એવી વસ્તુ પણ જો આપણે ખરીદી શકીએ તો ઉત્તમ લાભ અપાવીને જાય છે હવે આપણે જાણી લઈએ કે એવી કઈ વસ્તુ જેની કિંમત માત્ર નાની એવી છે પરંતુ આપણને જીવનમાં લાભ અપાવીને જાય છે તેવી વસ્તુ ખરીદીને લઈ આવી અને દરેક વ્યક્તિ ચાહે ગરીબ હોય અમીર હોય કોઈ પણ વ્યક્તિ ખરીદી શકે તે વસ્તુ કઈ છે તે આપણે આ વિડીયોમાં હવે જાણીએ પહેલી વસ્તુ છે સોપારી સોપારી જેની કિંમત માત્ર પાંચ રૂપિયા છે તે સોપારી લઈ આવીને સોપારીનું પૂજન કરીને તેની ઉપર મોલીસૂતરની દોરી આવે છે તે બાંધીને ત્યારબાદ પૂજા કરીને તેને તિજોરીમાં રાખવાથી આખું વર્ષ માતા મહાલક્ષ્મીની કૃપા રહેશે ધનધાન્યની કમી નહીં રહે આ ઉપરાંત કહેવાય છે શાસ્ત્રમાં કે સોપારી તે બ્રહ્મદેવ યમદેવ અને ઇન્દ્રદેવનું પ્રતિક મનાય છે આ સોપારીને ઘરમાં રાખવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે સુખ શાંતિ બની રહે છે સોપારીને પૂંગી ફળ પણ કહેવાય છે પૂજામાં શ્રીફળ જેટલું જરૂરી છે એટલી જ સોપારી પણ જરૂરી છે બીજી વસ્તુ છે શ્રીફળ આજના દિવસે શ્રીફલની ખરીદી કરીને જો ભગવાનના મંદિરમાં ધરીને તેને લાલ ચુંદડી લપેટીને તિજોરીમાં રાખવાથી અથવા ઘરના મંદિરમાં સ્થાપિત કરવાથી હજાર ગણો લાભ પ્રાપ્ત થાય છે ત્યારબાદ ત્રીજી વસ્તુ છે પતાસા જે માતા મહાલક્ષ્મીને ઘણા પ્રિય છે પતાસાનો ભોગ આપણે પૂજા દરમિયાન પણ લગાવી શકીએ છીએ માતા મહાલક્ષ્મી સરસ્વતી અને ગજાનન ભગવાનને ત્યારબાદ તે પતાશાને આપણે પ્રસાદીના રૂપમાં પણ લઈ શકીએ છીએ ત્યાર પછી છે આજના શુભ દિવસે દીપદાન અવશ્ય કરવું જોઈએ આર્થિક સ્થિતિને મજબૂત કરવા માટે આ લાભ પંચમેને દિવસે ઘરમાં દીવા પ્રગટાવવા જોઈએ દિવાળીની જેમ જ અને મંદિરમાં જઈને પણ દીપદાન કરવાથી આખું વર્ષ જીવનમાં ઉજાસ રહે છે કર્જમાંથી મુક્તિ મળે છે ત્યારબાદ પાંચમી વસ્તુ છે પાનનું પત્તું લઈ આવીને જો માતા મહાલક્ષ્મીને ગણેશ ધરીને તે પાનના પત્તા ઉપર ભોગ લગાવીએ ચાહે પતાસાનો ભોગ લગાવીએ મિશ્રીનો ભોગ લગાવીએ સોપારી રાખીએ આમ કરવાથી પણ પાનનું પત્તું તે લક્ષ્મી પ્રતીક છે ગણેશજીનું પ્રતિક છે માતા મહાલક્ષ્મીને અર્પિત કરવાથી આશીર્વાદ પ્રાપ્ત થાય છે ઈશ્વરીય કૃપા રહે છે ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે ત્યારબાદની વસ્તુ છે જે આખા ધાણા છે જે આપણે દિવાળીમાં લઈ આવીએ છીએ એ ધાણા આજે પણ લઈ આવવા જોઈએ આ ધાણા માત્ર સો ગ્રામ બસો પચાસ ગ્રામ લઈ આવીને પણ રાખવા જોઈએ ત્યારબાદ લક્ષ્મી પૂજન કરતી વખતે રાખીને તે ધાણાને ઘરમાં આપણે ભોજનમાં વાપરી શકીએ છીએ કુંડામાં પણ વાવી શકીએ છીએ આમ કરવાથી જીવનમાં આગળ માર્ગ પ્રશસ્ત થાય છે ધન ઐશ્વર્યમાં બઢોતરી થાય છે ત્યારબાદ સાતમી વસ્તુ છે ગોમતી ચક્ર ગોમતી ચક્ર તે માતા મહાલક્ષ્મી સરસ્વતી અને ગણેશજીનું પ્રતિક મનાય છે આજે લાભ પંચમીના દિવસે એ ગોમતી ચક્ર જે માત્ર પાંચ દસ રૂપિયાનું આવે છે તે ખરીદીને ત્યારબાદ તેમની પૂજા કરીને કંકુ હળદર ચોખા ચઢાવીને લાલ વસ્ત્રમાં લપેટીને તિજોરીમાં રાખવાથી બરકત રહે છે ત્યારબાદ છે માતા મહાલક્ષ્મીના ચરણ કમલ આજે પંચમીના દિવસે જો આપણે દિવા દિવાળીમાં ચરણકમલ લગાવ્યા ન હોય અથવા ભૂલી ગયા હોય ન લેવાના હોય તો આજે લાભ પંચમીના દિવસે લક્ષ્મી ચરણકમલ લઈ આવવા જોઈએ ચાંદી કે સ્ટીકર તે ચરણ કમલને આપણા મંદિરમાં પ્રસ્થાપિત કરવા જોઈએ ચોટાડી દેવા જોઈએ અથવા ઘરના મેઇન દરવાજે ત્યારબાદ તેની પૂજા કરવી જોઈએ માતા મહાલક્ષ્મીની આરતી કરવી જોઈએ આમ કરવાથી ઘરમાં ધનની કમી કદી નહીં રહે માતા મહાલક્ષ્મીનું આગમન થશે ત્યારબાદ નવમી વસ્તુ છે એક સાવરણી લાભ પંચમીના દિવસે એક સાવરણી લઈ આવી જોઈએ ત્યારબાદ એ સાવરણીને લાલ મોલી કે સફેદ સૂત્રાઓ દોરો આવે છે તે બાંધીને માતા મહાલક્ષ્મી સરસ્વતી અને ગજાનન ભગવાનનું સ્મરણ કરીને તેનો આજે ઉપયોગ કરવો જોઈએ આજે ઉપયોગ ન કરી શકીએ તો ગમે ત્યારે ઉપયોગ કરીએ પરંતુ સાવરણી એ માતા મહાલક્ષ્મીનું પ્રતિક છે ઘરમાંથી નકારાત્મક પ્રભાવ દૂર કરવાનું પ્રતિક છે આ ઉપરાંત લક્ષ્મી ગણેશ અને સરસ્વતીજીની મૂર્તિ કે ફોટો પણ આજે ખરીદીને લઈ આવી જોઈએ લક્ષ્મી ગણેશ અને સરસ્વતીજીની મૂર્તિ કે ફોટો છે તે સુકનવંતો કહેવાય છે મિત્રો તો આપણે આપણે જાણ્યું કે મોટી ખરીદી ના કરી શકીએ હજારો લાખોની ખરીદી ના કરી શકીએ તો નાની એવી વસ્તુ કઈ ખરીદીને આજના શુભ દિવસે લઈ આવી તે આપણે જાણ્યું પિત્તળ સોનાની ગરજ સારે છે જો આપણે સોનું ખરીદી ન શકીએ તો પિત્તળનું નાનો એવો કળશ છે વાટકો છે થાળી છે તે ખરીદી શકીએ છીએ એ પણ ન ખરીદી શકીએ તો એક ચમચી પિત્તળની ખરીદીને લઈ આવીએ તો પણ ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે તેનો ઉપયોગ પૂજા કરીને આપણે ઘરમાં કરી શકીએ છીએ આ ઉપરાંત શંખ છે જેની કિંમત નજીવી છે તે શંખ માતા મહાલક્ષ્મીનું પ્રતિક છે નાનો એવો શંખ લઈ આવીને પૂજામાં વાપરીને જો આપણે આપણા ઘરના મંદિરમાં ગંગા જળ કે કોઈ જળ રાખેલું હોય પવિત્ર જળ હોય તેમાં તે શંખને રાખી શકીએ છે એમ પણ ના થાય તો શંખને લાલ વસ્ત્ર લપેટીને તિજોરીમાં રાખી શકીએ છે માતા મહાલક્ષ્મીની કૃપા રહે છે આ ઉપરાંત નમક છે જેને આપણે લૂણ કહીએ છીએ જે બરકતનું પ્રતિક છે માતા મહાલક્ષ્મીનું પ્રતિક છે આજે નમકની એક દસ રૂપિયાની કે વીસ રૂપિયાની થેલી લઈ આવીને ઘરમાં રાખવાથી લક્ષ્મી પૂજન કર્યા પછી તે નમકને આપણે ઘરમાં રસોઈમાં વાપરી શકીએ છીએ આ ઉપરાંત એ નમક મુઠ્ઠી ભરીને લઈને તેનું પાણીમાં નાખીને પોતું પણ ઘરમાં મારી શકીએ છીએ આજે લાભ પંચમીના દિવસે આવા નાના નાના ઉપાય પણ કરી શકીએ છીએ ખરીદીની સાથે લાભ પંચમીના દિવસે નાની એવી વસ્તુ ખરીદીને આપણે આપણા જીવનમાં લાભ પ્રાપ્ત કરી શકીએ છીએ મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે ઓમ શ્રી મહાલક્ષ્મી મક્ષ્મી ચમહે વિષ્ણુપત્નીને ધીમી તોલક્ષ્મી પ્રચોદયાત ઓમ વક્રતુંડ મહાકાય સૂર્ય કોટિસમ પ્રભો નિર્વિઘ્નમ કુરુમે મે દેવા સર્વ્યુ સર્વ બોલો ભગવાન શ્રી ગણેશજીની જય માતા મહાલક્ષ્મીની જય મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ આવજો મિત્રો